Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, આપણે ખાસ અત્યારે જોઈએ છે અગિયાર માસનો દાખલો, વાર્ષિક હિસાબ, ચેપ્ટર નંબર બે. એમાં સ્વાધ્યાયના દાખલામાં આપણે છીએ અત્યારે એક્ઝામ્પલ નંબર થર્ટીન ઉપર જઈએ છીએ, બરાબર? તેરમો દાખલો. હર્ષા અને છાયા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. નીચેની માહિતી પરથી વાર્ષિક હિસાબ તૈયાર કરો, બરાબર? અગિયાર માસ, ચેપ્ટર નંબર બે, ભાગીદારીના વાર્ષિક હિસાબમાં હર્ષા અને છાયાની ભાગીદારી પેઢીનું એકત્રીસ ત્રણ સત્તરના રોજનું કાચું સરવૈયું આપણને અહીંયા આપેલું છે. એની રકમ જોઈ લઈએ આપણે ફટાફટ. ઓકે, તો રકમની અંદર જોવા જઈએ તો ઉપાડ આપી દીધો છે આપણને હર્ષા અને છાયાનો અલગ અલગ તારીખનો, એટલે અલગ અલગ તારીખ બતાવવી પડશે. ચાલુ ખાતું આપને આપ્યું છે, જો અહીંયા ચાલુ ખાતું આપ્યું છે, મૂડી ખાતા આપ્યા છે, મીન્સ સ્થિર મૂડી ખાતાની પદ્ધતિએ દાખલો ગણવાનો છે. મૂડી ખાતા સ્થિર પદ્ધતિએ છે. તો આ જે મૂડી છે મિત્રો, વર્ષા અને હર્ષા અને છાયાની વીસ હજાર ને ત્રીસ હજાર એ ડાયરેક્ટ આપણે મૂકીશું પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ત્યારબાદ બંનેના ચાલુ ખાતા આપ્યા છે, મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજ ઘણું બધું આમાં આપી દીધું છે. યંત્ર આપ્યા છે, લોન પર વ્યાજ આપી દીધું, મીન્સ લોન પણ આપી હશે. વર્ષાની હર્ષાની લોન અહીંયા આપી છે એક દસ સોળથી દસ હજાર. આ ઉપરાંત પગાર મહિને એક હજાર, બહુ મસ્ત હવાલા બધા આપેલા છે. છાયાનો પગાર, દેવાદાર મળવાનું બાકી ભાડું, ઘાલખાદ, ઓકે, માલ સ્ટોક આખરનો, એનો મતલબ આપને વેપાર ખાતું આપ્યું હશે, યસ. વીમા પ્રીમિયમ જેમાં બારસો, બહુ મસ્ત હવાલો છે, બારસો વીમા પ્રીમિયમ ત્રીસ છ સત્તર નવ પૂરા થતા વર્ષનું છે. મૂડી મૂડી ખાતા, ચાલુ ખાતા, ઉપાડ પર વ્યાજ આપી દીધું છે. હર્ષાની લોન આપી દીધી છે. ભાડું, લેણદાર, વેપાર ખાતું મિત્રો, વેપાર ખાતું આપણને આપ્યું ચોવીસ હજાર સાતસો. બેંક બાકી, વેપાર ખાતું આપ્યું એનો મતલબ એવો થયો કે આપણે વેપાર ખાતું બનાવવાનું જરૂર નથી, પરંતુ કાચો નફો આપણે આપી દીધો. જમા બાકી એટલે કાચો નફો. બેંક બાકી આપી છે, જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય. ચાલુ ખાતાનું વ્યાજ આપી દીધું છે સો. ઉપલબ્ધ ખાતું ત્રણસો. જ્યારે સરવાળો ન મળતો હોય ત્યારે ટેમ્પરરી રકમ કઈ બાબતની છે ખ્યાલ ના આવે એ માટે લખવામાં આવે છે ઉપલબ્ધ ખાતું, બરાબર? એટલે ઉપલબ્ધ ખાતું ત્રણ ત્રણસો રૂપિયા આપને આપેલું છે. કંઈક આપને રકમ કઈ બાબતની છે ખ્યાલ ના આવતો હોય સરવાળાનો મેળ બેસાડવા માટે એક અગિયાર સાતસો બંને બાજુના કુલ સરવાળા. વેપાર ખાતું આપી દીધું છે ચોવીસ હજાર સાતસો, એટલે સીધો કાચો નફો આપને આપી દીધો, પરંતુ હવાલામાં કંઈ છે પ્લસ માઇનસ હોય તો જોઈ લેશું, તો સુધારેલું વેપાર ખાતું બનાવવું પડશે. ઓકે, ચાલો હવાલા. મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ અને ચાલુ ખાતાની બાકી પર વ્યાજ, બધા પર વ્યાજ આપી દો. યંત્ર પર દસ ટકા ઘસારો, છાયાનો મહિનાનો પગાર પાંચસો. વેચાણ નોંધનો સરવાળો ત્રણસો ઓછો ગણાયો છે. વેચાણ નોંધનો સરવાળો ત્રણસો ઓછો ગણાયો. પેલો દાખલો આપણે જે ગણ્યો હતો સ્વાધ્યાયનો એક્ઝામ્પલ નંબર નાઇન, બરાબર, એમાં જોયું હતું ત્યાં તો વેચાણ નોંધનો સરવાળો ભૂલથી કેટલો એ મને અત્યારે ખ્યાલ નથી, પણ વધારે ગણાયો, બરાબર? એક્ઝામ્પલ નંબર નાઇન પેલા દાખલામાં હતો સરવાળો વેચાણ નોંધનો વધારે ગણાયો. વધારે ગણાયો હોય તો એ વેચાણમાંથી બાદ થાય, બરાબર? સિમ્પલ વસ્તુ છે. વધારે ગણાઈ ગયો હોય તો માઇનસ થાય, અહીંયા ઓછો ગણાયો છે તો પ્લસ થાય, મીન્સ વેચાણમાં ઉમેરાય ઉમેરવાનું છે આપણે. એટલે ખાસ ધ્યાન રાખજો, વેચાણ નોંધનો સરવાળો ત્રણસો ઓછો ગણાયો તો ત્યાં આપણે લખવાનો છે, પ્લસ કરવાનો છે. મીન્સ અહીંયા જો આપણને વેપાર ખાતું ચોવીસ સાતસો આપી દીધું અને અહીંયા કહ્યું કે ત્રણસો નોંધ ત્રણસોનો સરવાળો ઓછો ગણાયો, તો સિમ્પલ વસ્તુ છે કે આ ત્રણસો રૂપિયા આપણે એમાં પ્લસ કરવા પડે. ચોવીસ સાતસોમાં ત્રણસો ઉમેરશો એટલે આપને ખ્યાલ આવે કે સીધો પચીસ હજાર રૂપિયા મળશે, બરાબર? અને ખરેખર અહીંયા રકમ જો ઉપલકની હતી, ઉપલક, બરાબર, ત્રણસો કઈ બાબતના હતા એ ખ્યાલ નહોતો આવતો, પરંતુ આ ત્રણસોની આવી કંઈક ભૂલ હશે. ચાલો, એટલે આપણે આના સામાન્ય નોંધ ખાતે સત્તરસો લઈ જવાનું. ઓકે, ચાલો એ બધું પછી, પરંતુ સૌ પ્રથમ આપને મળશે સુધારેલ વેપાર ખાતું. અને સુધારેલ વેપાર ખાતાની અંદર ચોવીસ સાતસો જે છે એમાં વેચાણ નોંધના ત્રણસો પ્લસ કરવાના છે. તો જો અરસા અને છાયાની એકત્રીસ સત્તરના રોજ પૂરા થતા વર્ષનું સુધારેલ વેપાર ખાતું, બરાબર? અને સુધારેલ વેપાર ખાતું જે છે મિત્રો એમાં અહીંયા લખીશું બાકી આગળ લાવ્યા ચોવીસ હજાર સાતસો પ્લસ વેચાણ નોંધનો ઓછો ગણાયેલો સરવાળો, એટલે કુલ રકમ થઈ ગઈ પચીસ હજાર. તો આપણને મળ્યો જવાબ બાકી છે એટલે નફા નુકસાન ખાતે કાચો નફો પચીસ હજાર, બરાબર? આ પચીસ હજાર સીધો અહીંયા લાવવાનો, નફા નુકસાન ખાતામાં કાચો નફો પચીસ હજાર, બરાબર? ચાલો, એટલે આ કાચો નફો આપણે અહીંયા લખ્યો પચીસ હજાર. ઓકે, આવી રીતે આપણને મળશે સુધારેલો વેપાર ખાતા ઉપરથી સુધારેલો કાચો નફો. ઓકે, ચાલો હવે આપણે લઈશું બધા મૂડી ખાતાની અને ચાલુ ખાતાની બાકીઓ. એટલે સૌ પ્રથમ આપણે જઈએ છીએ ફરી પાછા કાચા સરવૈયામાં સવાલમાં, અને સવાલમાંથી આપણે ઉચકીએ છીએ સૌ પ્રથમ મૂડી હર્ષા અને છાયા વીસ હજાર અને ત્રીસ હજાર. પાક્કા સરવૈયામાં સીધા લખીશું વીસ હજાર અને ત્રીસ હજાર. મૂડી પર વ્યાજ પાંચ ટકા આપને કહ્યું છે મિત્રો, અને મૂડી પર પાંચ ટકા જે વ્યાજ ગણવાનું છે એના માટે આપણે મૂડી જોવી પડશે, બરાબર? તો મૂડી હતી વીસ હજાર અને ત્રીસ હજાર. ખાસ ધ્યાન રાખજો, મૂડી છે વીસ હજાર અને ત્રીસ હજાર, બરાબર? તો સૌ પ્રથમ આપણે લખીશું પાક્કા સરવૈયામાં મૂડી વીસ હજાર અને ત્રીસ હજાર. ચાલો પાક્કા સરવૈયામાં જઈએ, વીસ હજાર અને ત્રીસ હજાર આ મૂડી મુકાઈ ગઈ, સ્થિર મૂડી જેને કહેવાય. હવે એના ઉપર આપણને હવાલામાં કહ્યું છે મૂડી ઉપર તમારે પાંચ ટકા વ્યાજ ગણવાનું છે. ચાલો જોઈએ, મૂડી પર પાંચ ટકા લેખે વ્યાજ, પરંતુ મૂડી પર વ્યાજ ગણતા પહેલા અહીંયા જો આપણને ક્યાંય મૂડી પર વ્યાજ આપી દીધું છે ખરા? યસ, મૂડી પર વ્યાજ આપણને આપી દીધું સાતસો અને એક હજાર. મૂડી પર વ્યાજ આપણને આપી દીધું છે સાતસો રૂપિયા અને એક હજાર રૂપિયા. ખરેખર વ્યાજ થાય છે કેટલું આપણું, અહીંયા જ ગણતરી સમજીએ. આ મૂડી છે વીસ હજાર, બરાબર? તો વીસ હજારના પાંચ ટકા લેખે અહીંયા જસ્ટ સમજાવું છું, વીસ હજાર ગુણ્યા પાંચ ટકા એટલે વીસ હજારના પાંચ ટકા, પાંચ દુ દસ, એક હજાર રૂપિયા થાય, બરાબર? ખરેખર થાય એક હજાર અને અહીંયા છાયા ત્રીસ હજાર છે, તો ત્રીસ હજાર એના પાંચ ટકા લેખે પાંચ તેરી પંદરસો રૂપિયા થાય, બરાબર? વ્યાજ થાય હર્ષાનું એક હજાર અને છાયાનું પંદરસો, મૂડી પર વ્યાજ પાંચ ટકા લેખે. આપણને આપ્યું કેટલું? સાતસો. તો સાતસો આપ્યું અને થાય હજાર, મીન્સ ત્રણસો રૂપિયા હજુ ઘટે છે. તો ત્રણસો રૂપિયા જે ઘટે છે મિત્રો એ જો આપણે લાવવા પડશે, એટલે મૂડી પર વ્યાજ ચૂકવવાનું બાકી ત્રણસો થયું. એ જ રીતે અહીંયા હજાર થાય છે પંદરસો ને આપ્યા છે હજાર, મીન્સ હજાર આપ્યા પણ પંદરસો થાય છે, તો પાંચસો રૂપિયા હજુ મૂડી પર વ્યાજ પેઢીએ ચૂકવવાનું બાકી છે, બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો, વ્યાજ આપણું અહીંયા હજાર થાય છે તો ત્રણસો ઘટે, પંદરસો થાય છે એટલે પાંચસો ઘટે. એટલે આપણે સીધા જઈશું નફા નુકસાન ફાળવણી ખાતામાં, સાતસો પ્લસ ત્રણસો ચૂકવવાનું બાકી, હજાર પ્લસ પાંચસો ચૂકવવાનું બાકી, બરાબર? કારણ કે એટલું આપણને પૂરું હજુ આપ્યું નથી, તો ઘટતી વિગત આપણે પૂરી કરવાની. સાતસોમાં ત્રણસો ઉમેરવા પડે એટલે હજાર, હજારમાં પાંચસો ઉમેરવા પડે એટલે પંદરસો. તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જુઓ મૂડી પર વ્યાજ, ઓકે ચાલો મૂડી પર વ્યાજ, યસ મૂડી પર વ્યાજ પાંચ ટકા, સાતસો પ્લસ ચૂકવવાનું બાકી આવી ગયું ત્રણસો એટલે હજાર, છાયા હજાર પ્લસ ચૂકવવાનું બાકી પાંચસો થઈ ગયા પંદરસો. એટલે આ રીતે કુલ મૂડી પર વ્યાજ આપણું થાય હજાર પ્લસ પંદરસો એટલે પચીસો. હવે આ જે રકમ આવી ને મિત્રો ત્રણસો અને પાંચસો ચૂકવવાનું બાકી, એની જ માત્ર વિગત આપણે લખવાની થશે ચાલુ ખાતામાં ત્રણસો અને પાંચસો જે તફાવત ઘટતો હતો તે, બરાબર? તો નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર આપણે જઈએ, અહીંયા ફાળવણી ખાતામાંથી ચાલુ ખાતામાં જઈએ. ચાલુ ખાતામાં મૂડી પર વ્યાજ જે ઘટતી વિગત હતી તે ત્રણસો અને પાંચસો, ફરીથી બતાવી દઉં તમને, ત્રણસો અને પાંચસો જે ઘટતા હતા ઉધાર બાજુ એ આપણે મૂકીશું અહીંયા. ચૂકવવાનું બાકી વ્યાજ આટલું જ ઘટે છે ત્રણસો અને પાંચસો, કારણ કે આગળ આપણને અહીંયા સાતસો અને હજાર આપી દીધા, જે આપી દીધા એની પાછી બીજી એન્ટ્રી નથી આપવાની, પરંતુ જે ઘટે છે ત્રણસો અને પાંચસો તેની જ આપણે બીજી અસર એટલી જ રકમથી આપવાની. ઓકે ક્લિયર? આ મૂડી પર વ્યાજનો હવાલો પૂરો થયો. નેક્સ્ટ બીજું શું આપણને કહ્યું છે? ઉપાડ પર વ્યાજ છે મિત્રો છ ટકા લેખે, બરાબર? તો છ ટકા લેખે ખરેખર વ્યાજ થાય છે કેટલું એ આપણે જોઈએ. સૌપ્રથમ બાકી કેટલી આપી છે, તો ઉપાડ આપણને આપ્યો પાંચ હજાર, બરાબર? ઉપાડ આપ્યો છે પાંચ હજાર, એના પર છ ટકા લેખે વ્યાજ ગણવાનું છે, ખાસ ધ્યાન રાખજો. અહીંયા તમને જરા ગણતરી બતાવું. આ ઉપાડ છે પાંચ હજાર, ઓકે, તો પાંચ હજાર ગુણ્યા છ ટકા, પાંચ છ ત્રીસ, ત્રણસો રૂપિયા થાય. પણ કેટલા મહિનાનું બાકી છે આપણે મળવાનું? એક દસ થી તો દસ અગિયાર બાર એક બે ત્રણ, ત્રણ મહિના સુધી, બરાબર? ત્રીજા મહિના સુધી, એટલે છ ગુણ્યા છ ના છેદમાં બાર. કેવી રીતે છ આવ્યા? તો દસમો આખો મહિનો, દસ અગિયાર બાર, દસમો મહિનો, અગિયારમો મહિનો, બારમો મહિનો, પહેલો મહિનો, બીજો મહિનો અને ત્રીજો મહિનો, બરાબર? એટલે કુલ છ માસ થયા. ઓકે, તો આ છ માસનું વ્યાજ આપણે અહીંયા ગણીશું. પાંચ હજાર ગુણ્યા છ ટકા, પાંચ છ ત્રીસ, ત્રણસો, ત્રણસોના અડધા, છ બાર અંશ એટલે અડધા, ત્રણ ત્રણસોના અડધા થશે એકસો ને પચાસ, બરાબર? તો આ પેલું ઉપાડ, હર્ષાના ઉપાડ પર વ્યાજ એકસો પચાસ થાય, પણ અહીંયા ઉપાડ પર વ્યાજ કેટલું મળ્યું? સો થાય છે એકસો પચાસ, આપણને આપ્યું સો, બરાબર? તો હજુ કેટલું બાકી? પચાસ રૂપિયા આપણને મળવાના બાકી, એનો મતલબ એવો થાય, બરાબર? ભાગીદારને પચાસ રૂપિયા હજુ ઉપાડ પર વ્યાજ મળવાનું, પેઢીને હજુ મળવાનું બાકી છે. ઓકે, ચાલો, આ ઉપરાંત છાયા દસ હજાર છે, તો છાયાનું કેટલું વ્યાજ થાય? દસ હજાર ઉપર ગણતરી કરીએ, દસ હજાર ગુણ્યા છ ટકા ગુણ્યા અહીંયા કેટલા મહિના? પહેલા મહિનામાં પહેલી તારીખે એટલે પહેલો આખો મહિનો, બીજો મહિનો અને ત્રીજો મહિનો, કુલ ત્રણ માસનું થાય, એટલે અહીંયા ગુણ્યા ત્રણના છેદમાં બાર. ઓકે, દસ હજારના છ ટકા કરો એટલે છસો, છસોના અડધા કરો તો ત્રણસો અને ત્રણસોના અડધા કરો ત્રણ બારાંશ એટલે એકસો પચાસ રૂપિયા થાય, બરાબર? દસ હજાર ગુણ્યા છ ટકા ગુણ્યા ત્રણ બારાંશ કરશો એટલે એકસો પચાસ રૂપિયા વ્યાજ મળવું જોઈએ પેઢીને. મળ્યું કેટલું? પચાસ. એકસો પચાસ મળવું જોઈએ, મળ્યું છે પચાસ, તો મળવાનું બાકી કેટલું રહ્યું? સો રૂપિયા વ્યાજ મળવાનું બાકી છાયા પાસેથી, બરાબર? છાયાનું. ઓકે, હવે આ જે ઘટતી રકમ છે એની જ આપણે અસર આપવાની રહેશે. ઉપાડ પર વ્યાજ આપણને સો આપી દીધું છે તો પચાસ અને પચાસ આપી દીધું છે તો પ્લસ સો, આટલી રકમ આપણે અસર આપીશું નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ. ચાલો, નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ જુઓ, હર્ષા સો પ્લસ મળવાનું બાકી પચાસ, છાયા પચાસ પ્લસ મળવાનું બાકી સો. કેવી રીતે આવ્યું એ મેં તમને આગળ ગણતરી બતાવી. કુલ દોઢસો દોઢસો લેખે ત્રણસો, બરાબર? હવે આ ફાળવણી ખાતાની બીજી અસર અમે આપી દઈએ, એટલે ચાલુ ખાતાની ઉધાર બાજુ માત્ર આ જ રકમ પચાસ અને એકસો, હર્ષામાં છાયા, આ વર્ષા હર્ષામાં પચાસ અને છાયામાં સો. ચાલો જુઓ, હર્ષામાં ઉપાડ પર વ્યાજ પચાસ અને છાયામાં સો રૂપિયા. ઉપાડ પર વ્યાજ જેટલી તફાવતની રકમ હોય ને મિત્રો એટલી જ પછી બતાવવાની બીજી ક્રોસ એન્ટ્રીની અંદર. ઓકે, કુલ રકમ બતાવવામાં આવશે નહીં, કારણ કે એટલી જ બાકી છે, બાકીની અસર તો થઈ ગઈ હોય છે એ માટે. ચાલો નેક્સ્ટ આગળ જઈએ. ઉપાડ પર વ્યાજ, ત્યારબાદ ચાલુ ખાતાની શરૂઆતની બાકી પર દસ ટકા વ્યાજ. ખાસ ધ્યાન રાખજો, ચાલુ ખાતાની શરૂઆતની બાકી પર દસ ટકા લેખે વ્યાજ ગણો, બરાબર? તો પેલા ચાલુ ખાતાની બાકી છે કેટલી એ જુઓ. તો ચાલુ ખાતાની બાકી અહીંયા એના પર વ્યાજ કેટલું આપણે ગણવાનું કહ્યું છે? દસ ટકા. ઓકે, તો દસ ટકા લેખે વ્યાજ ગણીએ. ચાલુ ખાતું વર્ષા છ હજાર, તો આપણને ખ્યાલ આવે આ છ હજાર ને દસ ટકા એટલે છસો રૂપિયા. પણ ચેક કરો આ હર્ષાનું કેમ વ્યાજ આપ્યું છે, આ ઉધાર બાકી છે એટલે જમા બાજુ વ્યાજ આપ્યું હોય.
ચાલો જુઓ, ચાલુ ખાતાનું વ્યાજ હર્ષા કેટલા આપ્યા છે? હર્ષાના છ હજારના ત્રણસો આપ્યા, થાય કેટલા? છ હજારના દસ ટકા, દસ ટકા વ્યાજ એટલે છસો, બરાબર? ચાલુ ખાતાનું વ્યાજ થાય કેટલું? છસો, પણ આપ્યું કેટલું? સો. એનો મતલબ હજુ પાંચસો મળવાનું બાકી છે, ખાસ ધ્યાન રાખજો. તો આ ચાલુ ખાતાનું વ્યાજ આપણે લઈ જઈએ નફા નુકસાન ફાળવણી ખાતામાં સૌપ્રથમ. ચાલો ચાલો ચાલુ ખાતાનું વ્યાજ દસ ટકા, હર્ષા સો પ્લસ મળવાનું બાકી પાંચસો, થઈ ગયા છસો, બરાબર? આ દસ હજાર જે છે એના છ ટકા એટલે છસો થવા જોઈએ, સો આપ્યા હતા અને પાંચસો મળવાનું બાકી, અને ક્રોસ એન્ટ્રી એટલે સીધું આપણે નફા નુકસાન ફાળવણી પછી ચાલુ ખાતાની ઉધાર બાજુ મૂકીશું પાંચસો, ચાલુ ખાતાનું વ્યાજ હર્ષા પાંચસો, થઈ ગઈ ક્રોસ એન્ટ્રી. હજુ એક બાકી છે, હજુ આપણે ખ્યાલ છે, આ તો એક બાકી લીધી છ હજારની. હવે આની બાકી કેટલી છે આપણી પાસે? છાયાની ચાલુ ખાતાની ચાર હજાર, તો ચાર હજારના દસ ટકા એટલે ચારસો, તો આનું વ્યાજ હશે અહીંયા જુઓ ચારસો, ચાર હજારના દસ ટકા એટલે ચારસો. આ ચાલુ ખાતાનું વ્યાજ જે છે મિત્રો ચાર હજાર ગુણ્યા દસ ટકા એટલે ચારસો, આ બાકી, બરાબર? આની બીજી અસર, ચાલુ ખાતું છે એટલે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ ચારસો રૂપિયા હશે. ચાલો અહીં આવી ગયું ચાલુ ખાતાનું દસ ટકા વ્યાજ ચારસો, બરાબર? આ જમા બાકી હતી તેનું અને આ ઉધાર બાકી હતી તેનું સાઠ, છ હજાર ને દસ ટકા છસો. આવી રીતે બે અસર સામસામે આપવાની. કઈ બાકી આપવાની હવે રકમ? જે ઘટતી હોય તે જ આપવાની. જ્યારે આપણને સો આપી દીધા તો પાંચસો ઘટે છે, તો માત્ર પાંચસોની જ અસર આપવાની, બસ આટલું જ છે. આગળ જોઈએ શું હવે બાકી રહ્યું આપણી પાસે. ચાલો, પહેલો વારો આખો સોલ્વ થઈ ગયો, મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ અને ચાલુ ખાતાની બાકી પર વ્યાજ. યંત્ર પર ઘસારો દસ ટકા, એ તો એકદમ સિમ્પલ હવે તમારા માટે. યંત્રો ચાલીસ હજારના દસ ટકા એટલે ચાર હજાર, ઓકે. પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ યંત્રો ચાલીસ હજાર માઇનસ દસ ટકા ચાર હજાર, સીધી જ વાત છે, છત્રીસ હજાર બાર, ચાર હજાર ઘસારો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ચાર હજાર ઘસારો, ઓકે. ચાલો, ઘસારો યંત્રનો ચાર હજાર થઈ ગઈ હવાલાની બે અસર. નેક્સ્ટ આગળ જોઈએ હવાલા નંબર નેક્સ્ટ, આ બીજો પૂરો. છાયાનો માસિક પગાર પાંચસો, જોજો છાયાનો મહિને પાંચ હજાર પગાર છે, તો પાંચસો ગુણ્યા વર્ષના બાર મહિના હોય, પાંચસો ગુણ્યા બાર માસ, એટલે ખરેખર તેને પગાર છ હજાર આપણે ચૂકવવાનો હોય, એટલે છાયાને છ હજાર રૂપિયા મળવા જોઈએ મહિનાના, ઓકે. છાયાનો માસિક પગાર છે પાંચસો, એટલે બાર મહિનાનો વર્ષનો આખો થાય છ હજાર. આપ્યો છે કેટલો છ હજારમાંથી એ જરા જોઈ લઈએ. છાયાનો પગાર, ઓકે, ચાલો અહીંયા જુઓ છાયાનો પગાર, છાયાનો પગાર છે પંચાવનસો, થાય છે કેટલો છ હજાર, તો હજુ કેટલો બાકી? પાંચસો રૂપિયા બાકી, બરાબર. એટલે નફા નુકસાન ફાળવણી ખાતામાં આપણે જઈશું પંચાવનસો પ્લસ છ હજાર. ચાલો જોઈએ નફા નુકસાન ફાળવણી ખાતામાં છાયાનો પગાર ઓકે, પગાર પંચાવનસો પ્લસ ચૂકવવાનો બાકી પાંચસો, થઈ ગયા છ હજાર. હવે બીજી અસર માત્ર પાંચસો ની જ આપવાની છે, ખાસ ધ્યાન રાખજો. ક્યાં જશે? ચાલુ ખાતાની જમા બાજુ. ચાલુ ખાતાની જમા બાજુ આપણે જોઈએ પાંચસો છાયાનો પગાર છે, બરાબર? કારણ કે ચાલુ ખાતાની જમા બાજુ સૌપ્રથમ મૂડી, મૂડી પર વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું બધું, એટલે પગાર પણ અહીંયા આવે, બોનસ અહીંયા આવે, કમિશન અહીંયા આવે, મહેનતાણું બધું જમા બાજુ ભાગીદારોનું હોય તે. થઈ ગઈ બે અસર. પંચાવનસો આપેલા છે મિત્રો, ફરી પાછું જોઈ લો, પંચાવનસો આપેલા છે, છ હજાર થાય એટલે પાંચસો ઘટે, તેની અસર એક અહીંયા પ્લસ ચૂકવવાનું બાકી અને બીજી અહીંયા ચાલુ ખાતામાં. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. છાયાનો માસિક પગાર, વેચાણનો સરવાળો આવી ગયો. સામાન્ય અનામત ખાતે સત્તરસો લઈ જવાના છે અને ફિનિશ કરી દઈએ તો સામાન્ય અનામત ખાતે સત્તરસો મિત્રો લઈ જવાના છે, એટલે બીજું કશું નથી કરવાનું. બે અસર આપવાની છે, એક નફા નુકસાન ફાળવણી ખાતામાં, નફા નુકસાન ફાળવણી ખાતામાં સામાન્ય અનામત ખાતે સત્તરસો, બીજી અસર પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ સામાન્ય અનામત ખાતે સત્તરસો, બરાબર? અનામત એટલે નફામાંથી ફાળવેલી અલગ રકમ, બે અસર આપી દેવાની. ચાલો હવે હવાલા બધા ફિનિશ, પરંતુ કાચા સરવૈયાની વિગત ખાસ જોવી પડશે. એમાં વન બાય વન લઈએ. ઉપાડ આવી ગયો, ચાલુ ખાતું આવી ગયું, મૂડી પર વ્યાજ, ઓફિસના યંત્રો આવી ગયા, લોન પર વ્યાજ, તો પહેલા લોન આપેલી છે અહીંયા. ચાલો ગુપ્ત વાલો છે દસ હજાર, દસ હજારની લોન છે, ખરેખર લોન ઉપર વ્યાજ થાય કેટલું અહીંયા આપણે ગણીએ એટલે ખ્યાલ આવશે, બરાબર? ચાલો જોઈએ, લોન ઉપર વ્યાજ ગણીને આપું તમને. હર્ષાની લોન છે દસ હજાર, તો દસ હજાર ઉપર વ્યાજ થાય કેટલું મિત્રો? દસ હજાર ગુણ્યા કંઈ ન કહે તો પેઢી મફતનું નથી લેતી, એટલે પેઢીએ હર્ષા નામના ભાગીદાર પાસેથી લોન લીધી તો છ ટકા વ્યાજ આપવું પડે, ન કહે તો પણ. છ ટકા ગુણ્યા કેટલા મહિના વાપરવા લે છે? દસમા મહિનામાં એટલે છ માસ, દસ અગિયાર બાર એક બે ત્રણ, એટલે છ ના છેદમાં બાર. ચાલો કેટલું વ્યાજ થાય ખરેખર? દસ હજારના છ ટકા, બરાબર? તો દસ હજારના છ ટકા છસો, અને છસો ગુણ્યા છ ના છેદમાં બાર એટલે છસો ના અડધા ત્રણસો, ત્રણસો વ્યાજ થાય લોન ઉપર, બરાબર? આપણે ચૂકવવાનું ત્રણસો થાય, એમાં આપી કેટલું દીધું? બસો. તો ત્રણસો માંથી બસો આપી દીધું છે મિત્રો, એનો મતલબ એવો થયો સો રૂપિયા હજુ ચૂકવવાનું બાકી છે. ખાસ ધ્યાન રાખજો, ત્રણસો થાય એમાંથી બસો આપી દીધું તો લોનનું વ્યાજ એક આવશે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, બસો પ્લસ સો એટલે ત્રણસો. ઓકે, ચાલો જોઈએ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. જો આ નફા નુકસાન ખાતું, એમાં ઉધાર બાજુ લોન આપ્યું છે, છે લોન પર વ્યાજ બસો પ્લસ ચૂકવવાનું બાકી સો, થઈ ગયા ત્રણસો. જે ચૂકવવાનું બાકી આપણને મળ્યું સો, એની બીજી અસર, હવાલાની બીજી અસર, એક તો મૂડી દેવા બાજુ જશે. ચાલો મૂડી દેવા બાજુ સો રૂપિયા, ચૂકવવાનું બાકી વ્યાજ દેવું છે એટલે અહીંયા હર્ષાની લોન દસ હજાર, આ લોનનું રકમ મૂકી દેવાની, હર્ષાની લોન દસ હજાર અને ચૂકવવાનું બાકી વ્યાજ સો, બરાબર. એટલે આ રીતે બે અસર આપણે આપવાની રહેશે. ગુપ્ત હવાલો જેને કહેવાય. હર્ષાની લોન દસ હજાર મૂકી, દેવું છે અને લોન ઉપર વ્યાજ. નેક્સ્ટ આગળ વધીએ. ચાલો, લોન પર વ્યાજ આવી ગયું. પગાર, હા હવે પગારમાં જુઓ, પગાર મહિનાનો એક હજાર લખીએ તો વિચારો મહિનાનો એક હજાર પગાર હોય મિત્રો, તો વર્ષના કુલ બાર મહિના હોય તો એક હજાર ગુણ્યા બાર એટલે બાર હજાર પગાર થવો જોઈએ ને. તમને આપ્યો છે તેર હજાર, મીન્સ એક હજાર તમને અગાઉથી ચૂકવી દીધો એમ કહેવાય. એક હજાર ગુણ્યા બાર કરો એટલે બાર હજાર રૂપિયા થાય પગાર, પણ તમને તેર હજાર આપ્યો મીન્સ એક હજાર અગાઉથી ચૂકવી દીધો છે તો પાછો લેવાનો થશે. એટલે એક તો નફા નુકસાન ખાતામાં બાદ કરવું પડશે. ચાલો નફા નુકસાન ખાતામાં જઈએ, પગાર તેર હજાર માઇનસ અગાઉથી ચૂકવેલ એક હજાર થઈ ગયો કુલ બાર હજાર. અગાઉથી ચૂકવી દીધો એટલે પાછું લેવાનું થયું, માઇનસ થયું એટલે મિલકત લેણા બાજુ લેવાના થયા પાછા, બરાબર. અહીંયા પ્લસ થાય તો મૂડી દેવા બાજુ, આની આ બાજુ, માઇનસ થાય તો વિરુદ્ધ બાજુ, એટલે મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ પગાર. ચાલો અગાઉથી ચૂકવેલ પગાર છે એક હજાર થઈ ગઈ સર એની, બરાબર? ઓકે, ચાલો આગળ વધીએ ફરી પાછા કાચા સરવૈયામાં. ચાલો દેવા ક્યાં પહોંચ્યા હતા? પગાર, છાયાનો પગાર આવી ગયો. દેવાદારો, ઓકે લખીએ દેવાદારો પંદર હજાર. હવે આમાં આપણને કંઈ ઘાલખાદ અનામત એવું કે હવાલાનું કહ્યું નથી, એટલે સીધું દેવાદાર પંદર હજાર મિલકત લેણામાં, મળવાનું બાકી ભાડું બે હજાર એ પણ મિલકત લેણામાં. ચાલો ઘાલખાદ પછી લઈએ, પેલા દેવાદાર પંદર હજાર અને ભાડું બે હજાર બંને આવશે મિલકત લેણામાં. ચાલો જોઈ લઈએ મિલકત લેણામાં દેવાદારો પંદર હજાર અને મળવાનું બાકી ભાડું બે હજાર, બરાબર. બંને અસર અપાઈ ગઈ. ચાલો બીજો હવાલો એમાં કંઈ છે નહીં. ઓકે, ત્યારબાદ આપને દેખાણી હતી ઘાલખાદ. તો ઘાલખાદ કેટલી છે? તેરસો. એક જ અસર છે, બીજું ઘાલખાદ અનામત એવું કશું છે નહીં, એટલે સીધી એક જ અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘાલખાદ આપી દઈએ એની અસર. ચાલો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘાલખાદ તેરસો, બસ ફિનિશ, આટલું જ, બીજું કશું જ નહીં. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. ઘાલખાદ અપાઈ ગઈ. માલ સ્ટોક એકત્રીસ ત્રણ સત્તર દસ હજાર, ફરી પાછું મિલકત લેણામાં આખરનો સ્ટોક કહેવાય, એટલે મિલકત લેણામાં આપણે અસર આપીશું આખરનો સ્ટોક દસ હજાર. ચાલો બરાબર, પાક્કા સરવૈયામાં મિલકત લેણા બાજુ. નેક્સ્ટ આગળના ટોપિકમાં જઈએ. માલ સ્ટોક પછી વીમા પ્રીમિયમ ગુપ્ત હવાલો. ચાલો વીમા પ્રીમિયમ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બે હજાર, પરંતુ આપણને શું કહ્યું છે? બારસોનું વીમા પ્રીમિયમ ત્રીસ છ સત્તરના રોજ પૂરા થતા વર્ષનું છે. બારસોનું વીમા પ્રીમિયમ એ ત્રીસ છ સત્તરના રોજ પૂરા થતા વર્ષનું છે. તો જો આપણું વર્ષ તો મિત્રો એકત્રીસ ત્રણ સત્તરે પૂરું થઈ જાય ને, અહીંયા કહ્યું ત્રીસ છ સત્તર, તો એકત્રીસ ત્રણ સત્તર અહીંયા લખું એકત્રીસ ત્રણ સત્તર પછી કેટલા મહિના ઉપર ગયા? એકત્રીસ ત્રણ સત્તર પછી ત્રીજા મહિના પછી ચોથો મહિનો ગયો, પાંચમો અને છઠ્ઠો. જો ત્રીસ છ એટલે ત્રણ મહિના, ચોથો, પાંચમો અને છઠ્ઠો, આ ત્રીસ છ સત્તર સુધી છે. તો ત્રણ માસનું આપણે એમ કહી શકીએ અગાઉથી ચૂકવી દીધું. કોની ઉપર ત્રણ માસનું અગાઉથી ચૂકવ્યું? બારસો ઉપર, બરાબર? બારસો રૂપિયા ઉપર ત્રણ માસનું અગાઉથી ચૂકવ્યું તો બારસો ગુણ્યા ત્રણના છેદમાં બાર તમે કરો, બાર બાર ઉડી જાય અને ત્રણ એકા ત્રણ, ત્રણસો રૂપિયા તમે અગાઉથી ચૂકવી દીધું કહેવાય. જો કેમ અગાઉથી? કારણ કે છઠ્ઠા મહિના સુધી પહોંચી ગયા, આપણું વર્ષ તો ત્રીજા મહિનામાં પૂરું થઈ જાય, તો ત્રીજા મહિના પછી ચોથો મહિનો, પાંચમો મહિનો, છઠ્ઠો મહિનો, ત્રણ માસનું તમે અગાઉથી ચૂકવી દીધું. બાર માસનું બારસો તો ત્રણ માસનું ત્રણસો, એટલે ત્રણસો અગાઉથી ચૂકવેલ બાદ કરવું પડે બે હજારમાંથી. નફા નુકસાનમાં જઈએ, વીમા પ્રીમિયમ. ચાલો વીમા પ્રીમિયમ બે હજાર માઇનસ અગાઉથી ચૂકવેલ ત્રણસો. કેવી રીતે આવ્યું તમને ખ્યાલ આવી ગયો? કેવી રીતે આવ્યું મિત્રો? બારસો ગુણ્યા ત્રણના છેદમાં બાર, બાર બાર ઉડી ગયા એટલે ત્રણસો. ચોથો, પાંચમો ને છઠ્ઠો ત્રણ મહિનાનું અગાઉથી ચૂકવ્યું ત્રણસો. આ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ છે ત્રણસો, એ પાછું લેવાનું થાય, માઇનસ થયું એટલે વિરુદ્ધ, પ્લસ હોય તો તેની તે જ બાજુ, એટલે મૂડી દેવામાં માઇનસ થયું એટલે વિરુદ્ધ, એટલે મિલકત લેણામાં આવશે મિત્રો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ત્રણસો રૂપિયા. ઓકે, બીજી અસર થઈ ગઈ. આગળ વધીએ. ચાલો વીમા પ્રીમિયમ પછી મૂડી ખાતા અપાઈ ગયા, ચાલુ ખાતા આવી ગયું, ઉપાડ પર વ્યાજ આવી ગયું, અરસાની લોન આપણે મૂકી દીધી, મૂડી દેવા બાજુ દસ હજાર પાકા શ્રેય, ભાડું બાર હજાર લખવું પડશે, બરાબર? નફા નુકસાનની જમા બાજુ ભાડું બાર હજાર. ચાલો એટલે જોઈ લઈએ, ભાડું બાર હજાર, નફા નુકસાનની જમા બાજુ ભાડું બાર હજાર. ઓકે, આગળ વધીએ. જમા બાજુ છે એટલે આવક કહેવાય. લેણદારો પાંચ હજાર, પાક્કા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારો આવશે આપણા પાંચ હજાર. જઈએ પાક્કા સરવૈયામાં. ચાલો પાક્કું સરવૈયું, એમાં લેણદારો પાંચ હજાર. ઓકે, નેક્સ્ટ વેપાર ખાતું આવી ગયું. બેંક બાકી જમા છે એટલે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય, જમા જમા ઉધાર એટલે મૂડી દેવા બાજુ ચોપન પચાસ, બરાબર? ચોપનસો ને પચાસ બેંક ઓવરડ્રાફ્ટ મૂડી દેવા બાજુ. ચાલો બેંક ઓવરડ્રાફ્ટ આવી ગયું ચોપનસો પચાસ. પાક્કા સરવૈયામાં જમા બાકી હોય એટલે મૂડી દેવા, પણ ઉધાર બાકી હોય તો મિલકત કહેવાય, તો બેંક સિલક થાય. ઉધાર બાજુ આપ્યું હોય તો ક્રોસ મિલકત લેણામાં જતું રહે, જમા આપ્યું છે તો ઉધારમાં આવી જાય આ બાજુ મૂડી દેવામાં. નેક્સ્ટ આગળ વધીએ. બેંક બાકી ચાલુ ખાતાનું વ્યાજ છ હજાર, અસર અપાઈ ગઈ. અને ઉપલક ખાતું, બરાબર, એની કોઈ અસર થાય નહીં. ત્રણસો રૂપિયાની ભૂલ હતી અને ત્રણસો રૂપિયાની ભૂલ આપણે જોઈ અહીંયા આપણને મળી હતી, વેચાણ નોંધનો સરવાળો ઓછો ગણાયો હતો, બરાબર, એટલે એની કોઈ અસર થાય નહીં. હવે ખાસ ધ્યાન રાખજો, આ હવાલા બધા તમને અમુક ગુપ્ત રીતે આપેલા છે, ખાસ તમારે સોલ્વ કરવાના, ખાસ પ્રેક્ટિસ કરવાની, બરોબર? અને બીજું એક હતું ભાડું બાર હજાર, બરાબર? એટલે ભાડું જે છે જમા બાજુ એ મિલકત લેણા બાજુ એમને એમ જ આવે. બીજી વસ્તુ, આ મળવાનું બાકી ભાડું જે છે એ લેણું કહેવાય, બરાબર? આ બંને અલગ અલગ છે. આ ભાડું જે હતું બાર હજાર એ નફા નુકસાનની જમા બાજુ ગયું, બતાવી દઉં તમને. આ બાર હજાર જે છે એ નફા નુકસાનની જમા બાજુ જાય, પરંતુ આ જે મળવાનું બાકી ભાડું છે મિત્રો, મળવાનું બાકી એટલે લેણું થયું કહેવાય, બરાબર? તો એ લેણું થયું એટલે એ ખરેખર જાય મિલકત લેણા બાજુ. બંને અલગ અલગ વિગત છે, એટલે ભૂલથી બંને વસ્તુ સરખી નહીં કરતા, બરાબર? મળવાનું બાકી ભાડું બે હજાર, બે અલગ અલગ વસ્તુ છે. ઓકે, ચાલો હવે સુધારેલ વેપાર ખાતું પૂરું થઈ ગયું. નફા નુકસાન ખાતું એના ટોટલ સરવાળા કરવાના છે, બીજું કશું જ નથી કરવાનું. તો જમા બાજુનો સરવાળો તમે કરશો એટલે તો ત્યાં વધારે દેખાશે ઉધાર કરતા. પેલા બે બાજુના સરવાળા ચેક કરી લેવાના. તો જમા બાજુનો વધારે દેખાશે પચીસ હજાર વત્તા બાર હજાર એટલે સાડત્રીસ હજાર. સાડત્રીસ હજારમાંથી આ બધી વિગત બાદ કરવાની, સત્તર હજાર માઇનસ બાર હજાર માઇનસ ત્રણસો માઇનસ તેરસો માઇનસ ચાર હજાર, ઘટતી રકમ આવશે નફા નુકસાન ફાળવણી ખાતે ચોખ્ખો નફો સત્તર હજાર સાતસો. કે જમા બાજુની આવક વધારે છે, ખર્ચા ઓછા, સત્તર સાતસો અહીંયાથી ક્રોસ ફાળવણી ખાતા જમા બાજુ લઈ જઈએ, ફાળવણી ખાતામાં જમા બાજુ સત્તર હજાર સાતસો. હવે અહીંયા પાછો સરવાળો ચેક કરવાનો કઈ બાજુ વધારે છે, બરાબર? તો આ બાજુ જમા બાજુ વધારે દેખાશે કેલ્સી કરશો એટલે, આ બાજુ ઓછો છે, જો છ હજાર પચીસો, અહીંયા એકમાં જ સત્તર હજાર સાતસો આવી ગયા, સત્તર હજાર સાતસો ને એક અઢાર હજાર, અઢાર હજાર છસો, અઢાર હજાર છસો માંથી આ બાદ કરશો પચીસ હજાર પચીસો ચારસો છ હજાર સત્તરસો, બાદ કરતા અહીંયા રકમ મળશે તમને પ્રશ્નાર્થ ચિહ્ન આઠ હજાર. અને આઠ હજાર નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી એટલે સરખા હિસ્સે એક જેમ એકમાં વેચશો ચાર ચાર હજાર વેચી દેવાના. આ નફો આપણે લઈ જઈશું નેક્સ્ટ ચાલુ ખાતામાં જમા બાજુ. ચાલો ચાર ચાર હજાર નફા નુકસાન ફાળવણી ખાતાનો વેચણી પાત્ર નફો ચાલુ ખાતાની જમા બાજુ. અહીંયા ફરી પાછું ચેક કરવાનું કઈ બાજુ વધારે છે, તો ઉધાર બાજુ પેલા જોઈએ હર્ષા છ ને પાંચ અગિયાર હજાર, બરાબર? આ બાજુ અગિયાર હજાર જેવું થતું નથી એટલે આ બાજુ વધારે છે. અગિયાર હજાર પાંચસો પચાસ, અગિયાર હજાર પાંચસો પચાસ એમાંથી ત્રણસો ને ચાર હજાર બાદ કરો એટલે ઘટશે સાત હજાર બસો પચાસ, બાકી આગળ લઈ ગયા. એ જ રીતે છાયામાં દસ હજાર એકસો વધારે છે, દસ હજાર એકસો લખીને આ બાદ કરીશું ચાર હજાર પાંચસો ચારસો પાંચસો ચાર હજાર બાદ કરશો એટલે ઘટશે સાતસો. મીન્સ બંનેની આવી ઉધાર બાકી, બાકી આગળ લઈ ગયા, સીધો અહીંયાથી નીચે ઉતરે. નીચેની સાઈડ જોઈશું તો પાક્કા સરવૈયામાં મિલકત લેણા હશે, એટલે મિલકત લેણા બાજુ આપણે મૂકીશું મિત્રો છેલ્લે સાત હજાર બસો પચાસ અને સાતસો એની બાકી. હા, ચાલુ ખાતા સાત હજાર બસો પચાસ અને સાતસો.
આવી ગયું, બસ આટલું જ, બરાબર? આ બાકી ત્યાં મૂકી દેવાની અને બાકી બધું તો આપણે લખેલું જ છે. હવે ખાલી બંનેના ટોટલ સરવાળા કરશો, બોતેર હજાર બસો પચાસ, બોતેર હજાર બસો પચાસ, બંને બાજુ સેમ, મીન્સ રાઈટ. ઓકે, બહુ મહત્વના મિત્રો આની અંદર બધા હવાલા આપેલા છે, એટલે ખાસ એની પ્રેક્ટિસ કરજો. Okay, thank you very much for watching this video.